પાલિકાએ નિર્માણ કરેલી રાજીવ આવાસ યોજનામાં ફાળવણી કૌભાંડ સામે આવ્યું છે. ચાલીસ કરોડના ખર્ચે રાજીવ આવાસ યોજના હેઠળ એક હજાર ચાલીસ જેટલા મકાનનું નિર્માણ કરાયું હતું. જે સમયે ગરીબ લોકોને પાકું ઘર મળી રહે તે માટે આવાસ બનાવાયા હતા, પરંતુ બે ત્રણ મકાનો ધરાવતા લોકોને મકાન ફાળવાયા હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. જ્યારે રાજીવ આવાસ યોજનામાં મકાન મેળવ્યા બાદ મકાન ભાડે આપીને માલિકો ભાડું મેળવી રહ્યા છે. સત્તાધીશોની મિલીભગતથી મળતિયાઓને મોટાભાગના આવાસ ફાળવાયા હોવાના પણ વિપક્ષે આક્ષેપ કર્યા છે. તેમ છતાં પાલિકાના સત્તાધીશો અજાણ હોવાનું કહી રહ્યા છે. રાજીવ આવાસ યોજનાના કન્સ્ટ્રક્શન અને ફાળવણીમાં કૌભાંડ આચરાયું છે. આવાસ બનાવાયા બાદ પ્રાથમિક સુવિધાના નામે પણ મીંડું છે. દરેક મકાનમાં લટકતા વીજ વાયર જીવતા મોત સમાન છે. ચોમાસામાં છતમાંથી પાણી ટપકે છે. પ્રાથમિક સુવિધાઓ બાબતે નગરપાલિકાને અનેક વખત રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય છે. તેવા સમયે રાજીવ આવાસ યોજનાના મકાન માલિકોની તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી છે.
મકાનમાં તકલીફ એમ કે પાણી ઉપરથી જે તેરાડે એને ઉપરવાળાનું પાણી નીચેલા મકાનમાં પડે, નીચેવાળાનું પાણી ઉપરના સૌથી છેલ્લા મકાનમાં પડે. જઈએ જમવા બેસીએ ને ત્યાં પણ સંડાસ બાથરૂમનું પાણી પડતું હોય. એટલે તમે પોતે જ વિચાર કરો કે સંડાસ બાથરૂમનું પાણી પડે એટલે કોઈ માણસને ભોજન ભાવતું હોય તો બી ના ભાવે. અત્યારે આવી તકલીફ ગમે તે, અમે શું કે તમે શું, ગમે ત્યાંને હોય ને પણ તોય બી આ મકાનમાં ના રહે.
ઘરમાં પાણી પડે, ગટર ઉભરાઈ જાય, રસોડામાં પાણી જતું રહે, પછી ગંદકીનું પાણી કઈ જગ્યા કાઢવાનું?
કેટલા સમયથી આ પાણી પડે છે?
પાંચ વર્ષથી.
પાંચ વર્ષથી રહેવાય ત્યારથી પડે છે.
ત્યારથી જ.
કોઈ અધિકારી અહીંયા આ મકાન માટે
અધિકારી આવે શું કે હા કરાવી દેશો, ફોટા પાડે, ફોટા પાડીને જતું રહે, વળીને આવે જ નહીં, એનું મોઢું ના બતાવે, શું કરવાનું?
શું કરવું જોઈએ એ લોકોએ?
હે એ લોકોને કોઈ સાફ સફાઈ કરવા આવે કે હવે બેન રિપેરિંગ કરશો રિપેરિંગ કરશો, એવું કોઈ જોરું નથી આવતું. બસ શું કરીએ અમે?
બધા ભાડુતરી ગાલે, કોઈને કોઈ પડી નહીં. જેને જે ગરીબો હતા એને ફ્લેટ નહીં આપ્યા. જે જે બબે બબે તતન ચાર ઘર હતા એને ફ્લેટો આપ્યા એ રહેવા માટે. ગરીબોને તો આપ્યા જ નહીં. બધા આલતુ ફાલતુ બધા ગાલ્યા છે આ બાજુ ફ્લેટોમાં. બસ તો હું તો હવે સાહેબને કહું છું સરકારને કે આના કરતા આ ફ્લેટો ખાલી કરાવી નાખો. આ બાજુ કોઈ સુવિધા આપતા નહીં તમને, તો અમને ખાલી કરાવો બસ.
અહીં અમે આવાસ યોજનામાં ફ્લેટમાં રહીએ છીએ, પણ ભાડિયાત છે બધા અને અમે બહાર પડી રહીએ છીએ. અમને એક મળેલું પણ નાનું મળેલું છે ને અમે વારંવાર રજૂઆત સરકારને કરેલી છે કે ભાઈ અમને ફ્લેટ આપો, છત્ર સહાય આપો, તમે રડી કમાઈ ખાઈએ, પણ અમારે ફ્લેટ હજી મળ્યા નથી અને અમને કોઈ સહાય બી મળતી નથી. અને આ જે મોટા ભાગના મકાનો જે મળેલા છે ને એ બધા સારા સારા વ્યક્તિના ધાબા બંગલાવાળાને જ મળેલા છે, પણ ગરીબોને કોઈ હજી સહાય કરી નથી.
સહાય કરી નથી હજી સુધી. તો અમે અમારી એક જ માંગ છે કે જે ગરીબ માણસ હોય ને એને ફ્લેટ આપી દે ને એને ચાવી આલે, એટલી અમારો ધન્યવાદ. અને અમે નગરપાલિકાને ધન્યવાદ કે અમારે આટલી સત્ર સહાય આપે એટલે.
એટલે આ રાજીવ ગાંધી આવાસ યોજના જે આરએવાય તરીકે ઓળખાય છે, નગરપાલિકામાં બે વિસ્તારમાં બનેલી હતી. એક નહેરુનગર ટેકરા વિસ્તારમાં અને હરિઓમ સ્કૂલની પાછળના વિસ્તારમાં. અલગ અલગ તબક્કે લગભગ એક હજાર છપ્પન જેટલા આવાસો બનેલા છે અને અંદાજિત ખર્ચ જે તે સમયે ચાલીસ કરોડનો આકારવામાં આવેલો હતો. ત્યારબાદ આ આવાસો બનેલા છે અને નગરપાલિકા દ્વારા એ આવાસોના ડ્રો કરી અને ઓલરેડી જે તે આસામીના ડ્રોમાં લાગેલા એમને એલોકેટ કરી દેવામાં આવેલા જ છે. એટલે હવે ત્યાં એમણે પેટા ભાડે કોકને આપી દીધેલા હોય તો એ કન્સર્નનો વિષય છે. એ બાબતે જરૂરી ચકાસણી કરી લેવામાં આવશે કે કેટલા આસામી પોતે રહે છે અને કેટલાક કેટલાક ભાડે આપવામાં આવેલા છે. જો શરતભંગના કહેવાના કિસ્સા બનતા હશે, જે તે સમયે જે શરતોને આધીન એલોકેટ કરવામાં આવેલા હોય, તો એના અનુસંધાન આગામી કાર્યવાહી કરવામાં આવશે.
કમ્પ્લેનો અમારા સુધી આવી તો અમે કરાવી જ નાખ્યું છે કામ, અને હજી કોઈ પણ એવી કમ્પ્લેનો આવશે તો અમે જાતે જઈને તપાસ કરીને અને એમની જે સમસ્યા છે એ દૂર કરવાનો અમે પ્રયત્ન કરીશું.
એના જે લોકો મકાનમાં રહે છે એ મોટા ભાગના ભાડેથી લે છે, ઓરિજિનલ માલિકો તો રહેતા જ નથી. પાલિકાએ શું કર્યું?
એવો પ્રશ્ન અમારા પાસે આવ્યો જ છે અને એ પ્રશ્નનો અમે જેટલું બને એટલું જલ્દી નિરાકરણ, અમે ત્યાં જાત તપાસ કરી અને જેટલું બને એટલું જલ્દી નિરાકરણ કરવાનો પ્રયત્ન કરીએ.
કયા પ્રકારની, એટલે શું કાર્યવાહી થશે, શું નિરાકરણ?
હા, અમે જાતે તપાસ કરીએ, ભાડુઆત છે કે ઘર માલિક છે, અને જે ભાડુઆત હશે એમને પૂછીને અને ઘર માલિકને ફરી પાછું ત્યાં સ્થાયી થાય એ રીતનો અમે.